વડોદરા રેલવે સ્ટેશનના એએસઆઈ ગિરવતસિંહનો કારમાં ખાખી વર્દીમાં લાંચ માંગતો વીડિયો વાયરલ થયો હતો, જે વાયરલ વિડીયોના આધારે એએસઆઈને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. વડોદરામાં ખાખી વર્દીમાં એક પોલીસ કર્મચારીનો કારમાં બેસીને લાંચની માગણી કરતો વીડિયો વાયરલ થયો છે. મહેસાણાથી આવેલ આ વ્યક્તિએ પોલીસ જવાન સામે કરગરતો રહ્યો અને ગિરવતસિંહ સતત પૈસાની માગણી કરતો હતો. ખાખી વર્દીમાં પોલીસ જવાન એક કારમાં પાછળની સીટ પર બિંદાસ બેઠો છે અને આગળની સીટ પર બેસેલ એક યુવાન તેમજ મહિલા ઝડપાયેલા આરોપીને છોડી દેવા માટે વિડીયોમાં કરગરતા જણાયા હતા, પરંતુ ખાખી વર્દીમાં પોલીસનો માણસ ટસથી મસ થતો ન હતો અને આ તો છોડવાના પૈસા છે તેમ કહી મીઠી ભાષામાં દમ મારતો હતો તેમ સ્પષ્ટ જણાતો હતો. બિંદાસ રીતે પૈસા માંગતો અને શર્મ ખાવાને બદલે કેસ થયા પછી પણ ચા પાણી માટે તો પૈસા આપવા જ પડે તેવા સાથેનો આ વીડિયો પોલીસ બેડામાં તેમજ લોકોમાં વાયરલ થયો છે. ખાખી વર્દી પહેરેલ આ પોલીસ જવાન કોણ છે તે અંગે પોલીસ બેડામાં પણ ચર્ચાનો વિષય બન્યો હતો. જોકે પ્રાથમિક તપાસમાં આ પોલીસ જવાન રેલવેમાં ફરજ બજાવતો હોવાનું બહાર આવ્યું છે. રેલવેના એસપી દ્વારા આ સમગ્ર પ્રકરણમાં તપાસ સોંપવામાં આવી હતી, જેમાં કારમાં ખાખી વર્દીમાં બેસીને પોતાની કારમાં બેસાડીને પકડાયેલા આરોપીને છોડાવવા માટે પૈસાની ઓફર કર્યા બાદ પોલીસે આટલી રકમ થોડી ચાલે તેવી વાત કરતો પોલીસ જવાન રેલવેનો હોવાનું સ્પષ્ટ થયા બાદ આ લાંચિયા એએસઆઈને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. લાંચની વાત કરતો આ વ્યક્તિ વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં છાયાપુરી ખાતે ફરજ બજાવતો એએસઆઈ ગિરવતસિંહ હોવાનું બહાર આવ્યું હતું. આ સાથે જ રેલવેના એસપી સરોજ કુમારીએ તાત્કાલિક પગલાં લઈને ગિરવતસિંહને સસ્પેન્ડ કરી દેવાનો હુકમ કરી દીધો છે. ઉલ્લેખનીય છે કે એએસઆઈ ગિરવતસિંહ અગાઉ રેલવેની ક્રાઇમ બ્રાન્ચના વહીવટદાર તરીકે પણ કામ કરતો હતો.